આ મકાન વેચી નાખવાના છે, દઈ દેવાના છે મારા વાલા. તો અહીંયાથી તમે જે રસ્તો જોઈ શકો કે અહીંયા કદાચ તમારે ગમે એવું વાહન લઈ આવવું હોય ને તોય પણ લઈ શકો. અને મારા વાલા આ જે મકાન છે ને નવું બાંધકામ છે અને બેસ્ટ અને સારામાં સારી જે વસ્તુ છે મારા વાલા. તો અહીંયા એક પાણીનો ટાંકો મસ્ત આપેલો છે અને અહીંયા મસ્ત અને સારામાં સારું જે એક ટોયલેટ આપેલું છે અને અહીંયા મસ્ત અને સારામાં સારું એટલે કે બાથરૂમ આપેલું છે. તો અહીંયા જે સગવડની વાત કરીએ ને તો મસ્ત અને સારામાં સારો જે એક રૂમ છે, બરોબર? અને હોલ કયો તો હોલ અને રૂમ કયો તો રૂમ. અને અહીંયા એક મસ્ત અને સારામાં સારો જે બેડરૂમ આવેલો છે તે પણ તમે જોઈ શકો. અને બાંધકામમાં એક પણ રૂપિયાનો ખર્ચો નથી મારા વાલા. તો અહીંયા જે કિચન મસ્ત અને સારામાં સારું, એટલે કે આપણે દેશી ભાષામાં એને રસોડું કહીએ. અને અહીંયા આવી ગયું જે આપણે હવા ઉજાસનું ઓટીએસ, એટલે કે જે ગલેરી કહેવાય, બરાબર? આપણી જે પહેલાંના જમાનામાં મસ્ત અને સારામાં સારું જે ગલીઓ મૂકતા ને, તો અહીંયા હવા ઉજાસની પણ સગવડ છે. અને બેસ્ટ અને સારામાં સારા મકાન અને બેસ્ટ અને સારામાં સારું જે લોકેશન છે તો આવેલા છે મારા વાલા જુનાગઢ જિલ્લાના કેશોદમાં. અને સારામાં સારું એરિયો, સારામાં સારા મકાન અને નવું બાંધકામ જો તમારે લેવું હોય ને મારા વાલા તો આ તમારા ભાવમાં છે, તમારા બજેટમાં છે, આપી દેવાના છે, દઈ દેવાના છે. જો આનાથી સસ્તું, આનાથી સારું અને આનાથી બેસ્ટ વસ્તુ તમે ગોતવા જશો ને કેશોદની બજારમાં તો તમને મળશે નહીં. બંધ કરી દો. રેડી. તો મારા વાલા કેશોદ સિટીમાં અને પૂજા પાર્ક જે સોસાયટી છે ત્યાં મકાન આવેલા છે. તો એક રૂમ, એક હોલ, એક કિચન અને ઉપર પણ મસ્ત અને સારામાં સારી સગવડ છે, તે પણ હું તમને બતાડું મારા વાલા. બંધ કરી દો. તો અહીંયા મસ્ત અને સારામાં સારો જે ધાબો કરે છે, આજ તમે આજુબાજુના બેસ્ટ અને સારામાં સારા જે લોકેશન છે ને તે પણ જોઈ શકો. અને આ મકાન બેસ્ટ મકાન છે, સારામાં સારા મકાન છે. અને ગજની વાત કરીએ ને મારા વાલા તો એકસો ને સુડતાલીસ ગજમાં, એકસો ને એકસો ને પાંચ ગજમાં બાંધકામ છે મારા વાલા.
એકસો પાંચ.
જો તમારે લેવાય ને તો તમારા ભાવમાં, તમારા બજેટમાં સારામાં સારું લોકેશન, બેસ્ટ અને બેસ્ટ સારામાં સારી સોસાયટી છે. તમારે લેવાય ને તો નીચે નંબર આપેલા છે, વગર દલાલીએ આ મકાન આપી દેવાના છે, દઈ દેવાના છે. તમારે લેવાય ને તો નીચે નંબર આપેલા છે, તેમાં કોન્ટેક્ટ કરી લ્યો. આવા નવા વીડિયો જોવા માટે અમારી આઈડીને લાઈક કરો, ફોલો કરો અને જેને પણ કેશોદ સિટીમાં મકાન લેવાય ને મારા વાલા તો તેને આ વીડિયો શેર કરવાનું ભૂલતા નહીં મારા વાલા. હમ.